આગામી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે યોજાનાર ભગવાન શ્રી રામ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સાહ સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, ત્યારે વિસનગર શહેરના જાયન્ટ ગ્રુપ ઓફ તથા ભારત વિકાસ પરિષદના સભ્યો દ્વારા બે દિવસથી દરરોજ સવારે છ ત્રીસ વાગે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના ધરોઈ કોલોની રોડ ઉપર આવેલા ભગવાન શ્રી શનિદેવના મંદિરથી પાંચ આંબા રોડ થઈ માયા બજારના ગોરારામજી મંદિર સુધી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
વિસનગર શહેરના એકમાત્ર શહીદ વીર ગોવિંદરાવ ઉતરાણકરની આજે તારીખ પંદર એક બે હજાર ચોવીસના સોમવારના રોજ બ્યાસીમી પુણ્યતિથિ નિમિત્તે શહેરના ટાવર બજાર પાસે આવેલા તેમના શહીદ સ્મારક ખાતે તેમના સ્ટેચ્યુના અનાવરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિસનગર શહેરની નૂતન કેળવણી મંડળના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલના હસ્તે શહીદ વીર ગોવિંદરાવ ઉતરાણકરના સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું હતું. જેમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, કારોબારી સમિતિના ચેરમેન શ્રીમતી પીનાબેન શાહ, નૂતન કેળવણી મંડળના મંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, નૂતન કેળવણી મંડળના ટ્રસ્ટી શ્રી અમૃતભાઈ પટેલ, સ્વામીજીના મઠના મહંત શ્રી સુખરામજી મહારાજના હસ્તે શહીદવીર ગો ગોવિંદરાવ ઉતરાણકરના સ્ટેચ્યુના અનાવરણ કરાયું. ત્યારે ઉપસ્થિત સૌએ શહીદવીર ગોવિંદરાવ ઉતરાણકર અમર રહો તથા વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી નિકુંજભાઈ રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમના વિસનગર શહેરની નૂતન સર્વ વિદ્યાલયના આચાર્ય શ્રી રાજુભાઈ પટેલ સહિત તમામ સ્ટાફ મિત્રોએ હાજર રહીને શહીદને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જ્યારે નગરપાલિકાના સભ્યોમાં શ્રીમતી કૈલાસબેન સથવારા, શ્રી જયેશભાઈ પંડ્યા, સિનિયર સિટીઝન કાઉન્સિલના પ્રમુખ શ્રી ડોક્ટર જે એન ઝવેરી, ઉતરાણકર પરિવારના તમામ સભ્યો, પ્રચાર સાપ્તાહિકના તંત્રી શ્રી શ્યામભાઈ બ્રહ્મભટ્ટ, સામાજિક કાર્યકર શ્રી ગૌતમભાઈ કડિયા, શહેરના આગેવાનો અને જુદી જુદી સંસ્થાઓના હોદ્દેદારો તેમજ શહેરીજનોએ હાજર રહીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ સ્મારકના નવીનકરણ અને સ્ટેચ્યુ બનાવવા માટે સહયોગી એવા સ્ટેચ્યુના દાતા સ્વર્ગસ્થ ઉર્મિલાબેન જસવંતભાઈ મોદી ભાખરવાળા હસ્તે શ્રી ચિરાગભાઈ જસવંતભાઈ મોદી તથા અન્ય દાતાશ્રીઓમાં શ્રી દિનેશભાઈ પ્રજાપતિ, શ્રી ગૌતમભાઈ કડિયા, શ્રી જીતેશભાઈ ચૌધરી સહિતનો આભાર વ્યક્ત કરી સન્માન કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે શ્રી પ્રકાશભાઈ પટેલે ઉદ્બોધન કર્યું હતું.
શહીદ વીર ગોવિંદરાવ ઉતરાણકરજીની પુણ્યતિથિ છે અને ભારત વર્ષ જ્યારથી આઝાદ થયું ત્યાર પછી આ પહેલું વર્ષ છે કે જેમાં આપણે અમૃતકાળની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. એટલે આપણી આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ કરી આપણો દેશ આજે અમૃતકાળ ઉજવી રહ્યો હોય ત્યારે વિસનગરવાસીઓ માટે ખૂબ જ આનંદ અને ગૌરવની આજે પણ છે કે આજે આપણે આપણા વિસનગરના પ્રથમ શહીદ વીર ઉતરાણકર સાહેબની પ્રતિમાનું આજે અનાવરણ કર્યું છે. અને આ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા રામજી મંદિરના મહંત શ્રી, આપણા વિસનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ, આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બેનશ્રી પીનાબેન, અહીંયા ઉપસ્થિત ઉતરાણકર સાહેબના કુટુંબીજનોમાં એમના સુપુત્ર રાજુભાઈ, શશાંકભાઈ, બેનશ્રી અને આ સમાજના ઘણા બધા અગ્રણીઓ, અમારા નૂતન સર્વ કેળવણી મંડળના આપણા ઉતરાણકર સાહેબની પ્રતિમાનું અનાવરણ કર્યું છે. વિસનગર એ હંમેશા ગુજરાતને એક નવી દિશા આપનારું શહેર છે. આપણે હમણાં જ સાંભળ્યું કે દેશની આઝાદીની ચળવળની અંદર આપણા વિસનગરના મુરબ્બીઓએ એની આગેવાની લીધી અને દેશ છોડો, અંગ્રેજો દેશ છોડો જ્યારે ચળવળ શરૂ થઈ એમાં વિસનગરે અગ્રણી ભૂમિકા ભજવી અને એ વખતના આપણા સ્વાતંત્ર્ય વીરોએ સાકરચંદ દાદા, ગોવિંદ કાકા, એમણે બધાએ વિસનગરને એક આગવું મુકામ આપ્યું અને દેશની આઝાદીની અંદર તેઓએ પોતાના તમામ પ્રયત્નો કર્યા. એમાં આપણા ઉત્તરાખંડ સાહેબ એ શહીદ થયા. આજે આપણે બધા ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે વિસનગરના મુરબ્બીઓએ આપણને માન અને સન્માન અપાવ્યું છે. આજે દેશની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે સનાતન ધર્મને વધુને વધુ આગળ લઈ જવા માટે, હિન્દુસ્તાનને હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે આજના આપણા વિસનગરના જ પનોતા પુત્ર કહીએ તો ખોટું નથી એવા આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ પણ આજે જે વર્ષોથી આપણે આતુરતાથી રાહ જોતા હતા, પાંચસો વર્ષના સંઘર્ષ પછી ભારત દેશની અંદર આપણા રામને યથાયોગ્ય સ્થાને ફરીથી એમની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો અમૂલ્ય સમય આજે ચાલી રહ્યો છે, ત્યારે બાવીસમી જાન્યુઆરી એ પણ નજીક છે. એટલે સુવર્ણકાળની અંદર આપણે બધા સૌભાગ્ય છીએ કે આપણે આ બધું થતું જોઈ રહ્યા છીએ. જેઓએ આપણને આ બધો વારસો આપ્યો છે એમણે ખૂબ સંઘર્ષ કર્યા છે દેશને આઝાદી અપાવવા માટે. સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીજી, ઘણા બધા સુરવીરોએ, શહીદ વીર ભગતસિંહ, સાવરકરજી, એમણે પોતાને જીવન આપી દીધું, હસતા હસતા ફાંસીએ ચડ્યા. આજે આપણે બાજુવાળાનું સ્કૂટર આપણા ઘર આગળ પડ્યું હોય તોય આપણને ગમતું નથી.
એવા સમયની અંદર વિચારો કે આ લોકોએ પોતાના ઘર બહાર ઉતરાણકર સાહેબનું ઘર, આપણે કુટુંબ આપણે આપણે સામે જોઈ રહ્યા છીએ કે એઓ પોતાના મુરબ્બીને ગુજરાત જે એમણે પોતાના મુરબ્બી મુરબ્બીને ગુમાવ્યા, એ પછી પણ એમનો કુટુંબ સંઘર્ષ કરી અને આજે સ્વમાનભેર વિસનગરની અંદર સ્થાયી થયું છે. આપણે બધા સૌભાગ્ય છીએ કે આપણે એમની સાથે આ પળ વિતાવી રહ્યા છીએ. જેમણે પોતાના ઘરની અંદર સંઘર્ષ થતો જોયો છે, જેણે પોતાના કુટુંબીજનોને ગુમાવ્યા છે અને દેશ માટે ગુમાવ્યા છે, સમાજ માટે ગુમાવ્યા છે, ત્યારે તેવા કુટુંબની લાગણીને આપણે સમજવી જોઈએ, આપણે માન સન્માન આપવું જોઈએ. હું ઉતરાણકર સાહેબના કુટુંબીજનોને ખૂબ ખૂબ સલામ આપું છું, ધન્યવાદ આપું છું કે તમારા બધાના સંઘર્ષના કારણે આજે વિસનગરવાસીઓ એ આઝાદીની અંદર જીવી રહ્યા છે. આ જ રીતે ભારત વર્ષની અંદર ઘણા બધા શહીદ વીરોએ પોતાના જીવનને શહીદ કરી અને આપણા દેશને સ્વાતંત્ર્ય અપાવે છે. ત્યારે આપણે આ આઝાદીને વર્ષો સુધી ટકાવી રાખીએ, આપણા સનાતન ધર્મને પણ વર્ષો સુધી ટકાવી રાખીએ, એના માટે આપણે બધાએ સંગઠન એક થઈ અને રહેવું પડશે. આપણે જ્ઞાતિવાદી રાજકારણ અથવા તો જ્ઞાતિવાદથી દૂર રહીને સંભાવથી આપણે બધા જ જ્ઞાતિના ભાઈબંધુઓ એ આપણે આ દેશના સમાન અધિકાર ભોગવતા નાગરિક છીએ અને આપણે સૌ સાથે મળી અને દેશની પ્રગતિની અંદર, આપણા વિસનગરની પ્રગતિની અંદર સાથે રહીશું એવી જો આશા રાખીશું તો આજે હું માનું છું કે આપણે શહીદ વીર ઉતરાણકર સાહેબને ખરેખર શ્રદ્ધાંજલિ આપી ગણાશે. આપણે બધા વિસનગરના વાસીઓ ખૂબ જ નસીબવંતા છીએ કે આપણા મુરબ્બીઓએ સ્વર્ગસ્થ સાકરચંદ દાદા, શિવા કાકા, રમણીકભાઈ, ઘણા બધા અગ્રણીઓએ વિસનગરને ખૂબ નામના અપાવી છે અને એ નામનાને ટકાવી રાખવા માટે અને આવતો જે જનરેશન છે, નેક્સ્ટ જનરેશનને આ વારસો આપીએ અને તે પણ આપણે દેશની પ્રગતિની અંદર પોતાનું કર્તવ્ય નિભાવે અને સૌ સાથે મળી અને આપણે આપણા વિસનગરને ખૂબ સુંદર બનાવીએ એવી આશા રાખું છું. ફરીથી ઉતરાણકર સાહેબની આજે આપણે પ્રતિમાનું અનાવરણ કર્યું છે, સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને આ બી એક સુંદર ક્ષણ છે કે જેના આપણે બધા ભાગીદાર બન્યા છીએ. વર્ષો સુધી આ વસ્તુને યાદ રાખવામાં આવશે, કારણ કે આ નાની મોટી ઘટના નથી. કોઈ પણ ઘટનાને જો આપણે પોતાના દિલમાં ઉતારીએ તો જ આપણને આપણો ભવિષ્ય ઉજ્જવળ દેખાય અને ભવિષ્ય તરફ જવાની, આપણને ઉજ્જવળ ભવિષ્ય તરફ જવાની પ્રેરણા મળે. તો આજે આપણે સૌ અહીંયા સંગઠિત થઈ અને એક નિર્ણય કરીએ કે જ્યાં જરૂર પડે ત્યાં આપણે આપણા ગામ માટે, આપણે આપણા રાષ્ટ્ર માટે જે પણ આપણાથી થઈ શકે એ બધી મદદ કરીએ તો જ આપણે આજની આ શ્રદ્ધાંજલિને સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાશે. અસ્તુ, ભારત માતા કી.
ઉતરાણકર પરિવાર દ્વારા સૌ ઉપસ્થિત સૌ આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. અંતમાં આશીર્વચન મહંત શ્રી સુરજપુરી મહારાજ દ્વારા આપવામાં આવ્યા હતા.
અહીંયા ઉપસ્થિત થયા છે એ લોકોને આવી પરંપરાઓ ચાલુ રહે અને આવા વાતમાં દરેક વ્યક્તિ રસ લે એના માટે ખાસ અમારો આશીર્વાદ.
ત્યારબાદ સૌએ Swala Darwaza વિસ્તારમાં આવેલા શહીદ વીર ગોવિંદરાવ ઉતરાણકરના સ્ટેચ્યુને પણ પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.